નમસ્તે, janki k sath sathમાં તમારું સ્વાગત છે. આપણા ધર્મશાસ્ત્રમાં માનવીના 6 શત્રુ ગણાવ્યા છે: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર. જો આપણે આધ્યાત્મિક આપણો વિકાસ કરવો હોય તો આપણી ઈચ્છાઓ અપાર છે. આપણે જાણીએ છીએ ક્રોધની ભયાનકતાને, છતાં પણ આપણે ક્રોધી થઈ જઈએ છીએ. તો આ જે 6 શત્રુઓ છે એને કેવી રીતે મોડા પાડવા, એને કેવી રીતે વશમાં કરવા અને કેવી રીતે આપણે આપણો આધ્યાત્મિક પથ પર આગળ વધવું, એનો વિકાસ કરવો, આપણી જાતનો વિકાસ કરવો, કેવી રીતે અભ્યાસ કરવો, એનું ગંગા સતીએ ખૂબ જ સરસ એમનું ભજન છે જે આમ છે. ક્રોધી સ્વભાવને જીતવો રે, રાખો નહીં અંતરમાં ક્રોધ રે. જો ક્રોધી સ્વભાવને જીતવો હોય તો અંતરમાં ક્રોધ ન રાખવો. સમાનપણે સર્વમાં વર્તવું રે, ટાળી દેવો મનનો વિરોધ રે. બધાને સમાનપણે ચાહવું, એમની સાથે સમાંતર રીતે વર્તવું. મનમાં જે વિરોધ છે એ છોડી દેવો, જેથી ઘર્ષણ ના થાય. જગતના વૈભવને મિથ્યા જાણીને ટાળી દેવો દુર્જનનો રાગ. આ જગતનો જે વૈભવ છે એ મિથ્યા છે, એને ટાળી દેવો અને જે દુર્જન પ્રત્યેનો રાગ છે, જે પ્રેમ છે એ છોડી દેવો. હેજી રામ, આ લોકને પરલોકની આશા તજવીને રાખવું અભ્યાસમાં ધ્યાન રહે. આ લોક પરલોક, લોક મળશે પરલોક મળશે એની વાત કરવા કરતાં આપણે આપણું ધ્યાન આપણા અભ્યાસ તરફ, આપણી સાધના તરફ રાખવું. તરણા સમાન સહુ સિદ્ધિ ગણવીને મેલવું અંતરનું માન રહે. અને જો આપણે આપણો અભ્યાસ કરીએ ને એ સમય દરમિયાન આપણને કોઈ સિદ્ધિઓ પ્રાપ્ત થાય તો એનું અભિમાન આપણી અંદર આવવું ના જોઈએ, અહંકાર ના આવવો જોઈએ. હેજી રામ, ગુરુમુખી હોય તેને એમ જ રહેવું ને વર્તવું વચનની માય રે. જે ગુરુમુખી હોય એ આવી રીતે જ વર્તે, ઉપર જે દર્શાવ્યું છે એ પ્રમાણે એને ગુરુનું વચન પાળે, એની ગુરુની વચનમાં એનું કર્તવ્ય છે ગુરુનું જે વચન છે તે પાળવાનું. અને એમ કરવાથી ગંગાસતી એમ બોલ્યા રે પાનબાઈ, એને નડે નહીં જગતમાં કોઈ. ગંગાસતી પાનબાઈને કે છે એને જગતમાં કોઈ નહીં નડે જો એ આમ વરત છે તો. તમને આ ભજન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરીથી મળીશું એક નવી કવિતા, એક નવી વાર્તા અથવા એક નવી દુનિયામાં. ત્યાં સુધી સ્ટે ટ્યુન વિથ janki k sath sath.